જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું BA Pass Vinay વ્લોગમાં. તો અમે આવી ગયા છીએ સિદ્ધપુરમાં, અમારી એક જૂની સાઈડ હતી ત્યાં. તો હું તમને બતાવું જો. તો દોસ્તો, અમારા આશિકભાઈએ માલ તૈયાર કરી દીધો, તમે જોઈ લો. આશિકભાઈ, જય માતાજી બોલો.
જય માતાજી.
અમારા આશિકભાઈએ મસ્ત માલ તૈયાર કરી દીધો.
હું ઓઢો પૂરવા જાઉં,
વાંધો નહીં, જરિયો પૂરવાની. તો દોસ્તો, વિડીયોમાં બને રહેજો.
જય પૂરવા જાઉં. નિલેશભાઈ કોન્ટ્રાક્ટર બતાય.
હા, સાચી હો, વાત સાચી છે કે માધાન કેવી?
અરે આમાં કોન્ટ્રાક્ટર નિલેશભાઈ, જય માતાજી.
જય માતાજી.
હા, તમારે કારીગરો ખેંચવાનું.
ન થાય કે.
અરે અમારા મેન કોન્ટ્રાક્ટર દોસ્તો, જે અમને બધો કોમ આપી. જય માતાજી કાકા, જય માતાજી.
જય માતાજી.
હો, જય માતાજી.
દોસ્તો, જોતા રહો, આજનું અમારું કામ જરિયો પૂરવાનું. દોસ્તો, આર્યું અમે એક વર્ષ થયું આર્યું કોમ વચમાં બંધ પડ્યું હતું, તો થોડું ઘણું રહી ગયું હતું, એ કોમ બાકી હતું, તે બતાવવા આવ્યા છીએ. જરિયો તમને બતાવું, જરિયો કોમ જ્યાં દેખો ને ટાઇલ્સના ઉપરનું એ જરિયો પૂરવા આવ્યા. દોસ્તો, આ રસોડું હ, દિવાલની ત્રણેય બાજુ ટાઇલ્સ લગાવી છે દોસ્તો. આ સ્ટોર રૂમ, એક આ બેડરૂમ, આ સંડાસ બાથરૂમ. દોસ્તો, મારે આજે આયરી જરિયો પૂરવાની.
તો દોસ્તો, વિડીયોમાં બન્યા રહેજો આગળ જોવા માટે. અમારા કાકા થયા, અમારા મેન કોન્ટ્રાક્ટર આર્યા. જલ્દી જલ્દી લુગડા બદલો, જલ્દી જલ્દી. અમારા શાહરુખ ખાન આવ્યા. શાહરુખ ખાન, જય માતાજી બોલ.
જય માતાજી.
ડીકે, જય માતાજી બોલો.
જય માતાજી. જય માતાજી.
જય માતાજી. દોસ્તો, આ રહ્યા અમારા મહેલા બધા કોન્ટ્રાક્ટર, કારીગર, મજૂર ભેગા થયા આજ તો એક સાઈડ ઉપર. ડીકે, ચાયણો લઈ જવો ભાઈ.
તું લઈ જા જલ્દી, ચાલો પર બના લી હે.
સારું, હાલી જાઓ. આ રહ્યા અમારા કાકા તો જોઈ લેજો.
આ બંગલો યોની બનાવ્યા બે.
આ જે તમને એ બંગલા બતાવે ને ત્રણ, એ અમારા કાકાએ બનાવ્યા, જોઈ લેજો.
સુપર.
જય માતાજી બોલજો.
જય માતાજી. Bye bye.
તો દોસ્તો, તમે જુઓ હું જરિયો કેવી રીતના પૂરું હું. તો દોસ્તો, અમારી જરિયોનું કામ પૂરું થઈ ગયું. તમે જુઓ, આ મેન હોલ હતો, એની બધી જરીઓ પૂરી જઈ છે.
અને દોસ્તો, અમારા આશિકભાઈ માલ હાવરી. આશિકભાઈ,
હા,
કેવો હાવરો માલ હો?
કમ્પ્લીટ લેવલમાં.
કમ્પ્લીટ લેવલમાં, કંઈ કહેવું નહીં.
હા, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. દોસ્તો, અમારા આશિકભાઈને દ્વારકા જવાનું. આશિક, ક્યાં જવાનું?
20 તારીખે કોમદાન.
અમારા આશિકભાઈને 20 તારીખે દ્વારકા દર્શન કરવા જવાનું હતું. જય દ્વારિકાધીશ. આશિકમાં માટે કોક લાય.
હા, લાઈવમાં જોડાતા રહેજો. હું લાઈવ
આશિક, તું દ્વારકા જો એટલે મને લાઈવ કરજે.
લાઈવ નહીં થાય.
લાઈવ
1000 ફોલોવર સુધી નહીં થાય.
એવું હોય આપણને ખબર નહીં હો, પણ મારા અહીં નહીં યાર.
તારા તારા હા, તું લાઈવ કરજે.
ઓવા.
હું તને ફોન કરે ને તો તું લાઈવ કરજે, એટલે હું તને લાઈવમાં શેર હું તને લાઈવ દર્શન કરાવી દઈશ.
હા, એ સારું. અને મારા માટે કોક લેતા આવજે, ભૂલતો નહીં પાછો દ્વારકાથી.
હા હા, ફાઇન.
હા
બોલો દ્વારકાધીશ.
દોસ્તો, આપણી ચેનલ મોનિટાઇઝેશન થઈ જશે ને તો આપણે દ્વારકા ચોક્કસ દર્શન કરવા જઈએ.
અમે તો જઈને આવ્યા હતી.
તો દોસ્તો, vlog માં બનાવી રહેજો. દોસ્તો, અમારા બાબાભાઈએ આ રૂમની જરીઓ પૂરી હતી, હું તમને બતાવું. જો
એના ભાઈ
અમારા આશિકભાઈએ vlog બનાવી. દોસ્તો,
મને ફાવતું નહીં છે.
આશિક કોક બોલજે.
પેલો પેલો ચેટા પકડવાનો આમ કે છે,
vlog બનાવ્યો તું, vlog બનાવે.
ચેટા બનાવવો, ચેટા પકડવાનું.
ઊંધો કરી દે ફોન.
હો, ચાલુ કરી દેજે.
હા, ચાલુ કરી દે.
નહીં ફાવતું. હા,
લાય કરી આલો. બોલે તું બોલ, હું પકડી રાખું, બોલ.
ચાલુ. દોસ્તો, અમારું કામ પૂરું થઈ ગયું છે. ચલો તમને બતાવીએ કે કેવું કામ કર્યું છે. ચલો તમને બતાવીએ કે અમારું કામ છે જે દરિયો પૂરવાનું હતું એ પતી ગયું. હવે અમે કરીએ છીએ બહારનું ભાષણ નાખવાનું છે. જોઈ લો,
દોસ્તો, અમારા આશિકભાઈએ vlog ચાલુ કર્યા છે, તમે જોજો બધા એમના vlog.
અમારા ટીનાભાઈએ બ્લોગ બનાવી રહ્યા છે. ટીનાભાઈની ચેનલ ઉતરી ગઈ છે.
દોસ્તો, આ ધાબા પર જે ચાઇના મોજેક લગાવેલી બહુ મસ્ત લગાવેલી, તમને બતાવું જુઓ.
દોસ્તો, અમે જ્યારે આ સાઈડ ઉપર પહેલી વાર આવ્યા હતા ત્યારે એક ડેમો બંગલો હતો અને પહેલાં પહેલો જે અમે આ કામ કર્યું એ બંગલાનું કામ કર્યું હતું. તો દોસ્તો, આ માળિયામાં થોડું રેતિયો નાખવાનું બાકી હતો, તે હવે હું ઉપર જે રેતિયો નાખું, તમે જોતા રહેજો. તો દોસ્તો જુઓ, માળિયાના અંદર હું આવી ગયો, લાઇટ કરવી પડશે મારે. તો દોસ્તો, તમે જુઓ આ માળિયું કેવું હોય, અંધારું ગોળ. દોસ્તો, આ માળિયું એવું હોય ને કે ગરમીથી મરી જાય, બહુ અંધારું, બહુ. લાઇટ ચાલુ રાખવી પડશે. તો દોસ્તો, અંદર મેં માલ નાખી દીધો. હવે ગભરામણ મારે એટલે બાબાભાઈ ઉપર બોલાવો અને હું નીચે જઉં. તો દોસ્તો, અમે માળિયાના અંદર રેતિયો નાખી દીધો છે, થોડીક ધાર બાંધવાની બાકી છે. અમારા બાબાભાઈનું કામ ચાલુ છે, જુઓ તમે. બાબાભાઈ, ધાર જ બાકી ને ખાલી. અમારા આશિકભાઈ ફોન ફેદી રહી. શાંતિ. કાલ બોલે તો એવું બોલે હેડ આશિક,
લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરજો ના શેર કરજો.
જોરથી બોલે.
જય માતાજી.
દોસ્તો, અમારા આશિકભાઈએ કીધું એવું કરજો, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો દોસ્તો, અમારું માળિયાનું જે રેતિયો નાખવાનો હતો એ પતી ગયો. હવે એક થોડુંક પાર્ટીશન બાકી એ બાબાભાઈ મારી અમે તમને બતાવું હું. તો દોસ્તો, અમારા બાબાભાઈ પાર્ટીશન મારી એક ઈંટનું, ચારની પડદી. તો દોસ્તો, આજનું અમારું કોમ પતી ગયું છે, તમે જોઈ લો. એક છેલ્લું આટલું પાર્ટીશન હતું એ મારી દીધું. હવે દોસ્તો, અમે ઘેર જઈએ છીએ. અમારું કામ આજનું પતી ગયું. અમારા આશિકભાઈ તૈયાર થઈ ગયા, એ બાબાભાઈ તૈયાર થઈ આશિક. તો હવે કાલે.
તો દોસ્તો, મળીએ આવા નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય માતાજી. અને દોસ્તો, વિડીયો ગમે તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી. બાય બાય કહી દે.
બાય બાય, જય માતાજી.